ડીસા તાલુકાના થેરવાડા ગામના અર્બુદાનગરમાં આવેલા ગોગા મહારાજના મંદિરમાં ફરી એકવાર ચોરીનો બનાવ બન્યો છે. બપોરના સમયે થયેલી આ ચોરીમાં ચાંદીની મૂર્તિઓ, રોકડ રકમ અને અન્ય કિંમતી સામાન મળીને કુલ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. આ જ મંદિરમાં અગાઉ પણ મોટી ચોરી થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મંદિરની દેખભાળ કરતા પ્રકાશભાઈ ચૌધરી, વિનોદભાઈ ચૌધરી અને રમેશભાઈ ચૌધરીએ જણાવ્યું કે સવારે 9 વાગે તેઓ પૂજા અર્ચના કરવા ગયા ત્યારે મંદિરમાં કોઈ નુકસાન કે ચોરી થયેલ ન હતી. જોકે બપોરના સમયે ફરી મંદિરે જતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ચોરોએ મંદિરમાં ચાંદીની એક મોટી 1 કિલોની ગોગા મહારાજની છત્તર તેમજ અન્ય ચાંદીના કુલ 13 ચાંદીના છત્તર, જે પણ આશરે 1 કિલો ઉપરના હતા, તેની ચોરી કરી હતી. આ ઉપરાંત મંદિરની અંદર છૂટા પડેલા આશરે 5,000 રૂપિયાથી વધુની રોકડ રકમ પણ ચોરી મંદિરમાં રહેલા સામાનને વેરવિખેર કરી દીધો હતો. આ ઘટના પરથી જણાય છે કે ચોરી કરનાર વ્યક્તિ મંદિર અને ત્યાંના સમયપત્રકથી પરિચિત હોઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આ મંદિરમાં અગાઉ 7 ઓક્ટોબર 2023ના રોજ રાત્રિના સમયે પણ મોટી ચોરી થઈ હતી. તે સમયે ચોરો 1 તોલા સોનાના 2 છત્તર, ચાંદીના કુલ 130 છત્તર, ચાંદીના 4 ઝુમ્મર, ચેહર માતાજીની નથણી અને દાનપેટીમાંથી 20,000 રૂપિયા સહિત દાનપેટી પણ ચોરી કરી ગયા હતા. તે સમયે ગ્રામજનોએ શ્રદ્ધા રાખીને કોઈ ફરિયાદ નોંધાવી ન હતી, જેનો ફાયદો ચોરોએ ઉઠાવ્યો હોવાનું મનાય છે. વારંવાર થતી ચોરીઓથી ગ્રામજનોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે ચોરોને પકડી પાડવાની માંગણી કરતા પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગ્રામજનોની માંગ છે કે આ ચોરીઓનો તાત્કાલિક ભેદ ઉકેલી ચોરોને ઝડપી પાડવામાં આવે, જેથી ધાર્મિક સ્થળોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.